બધાને નમસ્તે. પોતાની એકાગ્રતા વધારવા માટે આંખ બંધ કરીને ત્રણ વાર શ્વાસ લેવો છે. પૂરી એકાગ્રતા શ્વાસ ઉપર. ખોલી આપજો આંખ. પંચમહાભૂતનું છે ને બંધારણ વિચારવાનું છે. એટલે પાંચ ભાગ જે શરીરના બંધારણના પડ્યા, શરીરના અવયવના, જેમ કે આકાશ મહાભૂત છે માથાના ભાગ સાથે જોડાયેલો છે અને એકાગ્રતાના ગુણ સાથે જોડાયેલો છે. એકાગ્રતાનો અર્થ શું થાય છે કે આપણે જે વ્યક્તિ સાથે વાત કરીએ છીએ ત્યારે બેકગ્રાઉન્ડમાં કોઈ બીજા વિચારો આપણને નથી આવતા અથવા તો બીજી કોઈ ઘટનાનું આપણે અનુમાન નથી કરતા. જો એ પ્રકારે જો વાતચીતનો વ્યવહાર કરીએ તો પરિસ્થિતિ એ બને કે એને વિચાર શૂન્ય વાણીનો ગુણ કહેવાય. એટલે એકાગ્રતાથી બોલવું અને સાંભળવું અથવા તો કોઈ ઘટનાનું અગાઉથી અનુમાન ન કરવું એ માથાના ભાગનો ગુણ છે. શ્વસન તંત્ર છે એ વિશ્વાસ સાથે જોડાયેલો છે. વિશ્વાસના આપણે બે ભાગ પડ્યા છે, એક તો લયબદ્ધ શ્વાસ અને ડર વગરની સ્થિતિ. પાચન તંત્ર છે સમજના ઉપયોગ સાથે જોડાયેલું છે. એનો અર્થ એ થાય છે કે પોતાની સમજનો પૂરો ઉપયોગ કરવો અથવા અન્ય વ્યક્તિ સમજનો ઉપયોગ નથી કરતું તો એનું મૂલ્યાંકન બિનજરૂરી અટકાવવું. યુરિનની સિસ્ટમ છે, ઉત્સર્જન તંત્ર એ જલ મહાભૂત છે, એ જીભ સાથે જોડાયેલું છે અને આશ્વાસન એનો ગુણ છે. આશ્વાસનનો અર્થ શું થાય છે કે ધારો કે કોઈ ઘટના બની છે, એ ઘટનામાં આપણને શ્યોરિટી નથી કે આનું આ જ પરિણામ આવશે, છતાં આપણે સ્પષ્ટ મત આપી દઈએ કે નહીં એ તો આમ થઈ જ જશે, ચિંતા ન કરતા, તો એ બેકગ્રાઉન્ડમાં જે પ્રેશર રહી ને એ આપણા શરીરના આશ્વાસનના અંતઃસ્ત્રાવને ઘટાડી દે, એની સીધી અસર યુરિન સિસ્ટમ ઉપર આવે. અને કમરથી નીચેનો ભાગ જે છે એ પૃથ્વી મહાભૂત અને એ ક્ષમાના ગુણ ઉપર આધારિત છે. એટલે ક્ષમાનો ગુણ એટલે બિનજરૂરી શંકા ન કરવી અને લાગણી દુભાવી પ્રતિક્રિયા ન આપવી. હવે ઉદાહરણથી વિચારીએ, ધારો કે કોઈ શાળાની સ્થિતિ છે અને પાંચમા ધોરણનો એક વિદ્યાર્થી છે, ગણિત વિજ્ઞાનનો વર્ગ ચાલુ છે, સાહેબ એને ગણિત ભણાવે છે. હવે એ વિદ્યાર્થીની સ્થિતિ એવી છે કે ક્લાસનો સૌથી હોશિયાર છોકરો છે, પણ પરિસ્થિતિ એ બને છે એ દિવસથી એને પાંચ દિવસ કે પ્રવાસમાં જવું છે, એટલે પરિસ્થિતિ એ બને છે કે એની એકાગ્રતા સહેજે નથી, એને પ્રવાસના વિચારો ચાલુ છે અને સાહેબે નવું ચેપ્ટર એને ભણાવવાનું શરૂ કર્યું છે. એટલે એકાગ્રતા ન હોવાથી વિચાર શૂન્ય વાણીનો ગુણ એના માથાના ભાગમાં બ્રેઇનમાં સ્થાપિત નથી, એટલે ત્યાં એ ગુણની હાનિ હોવાથી પરિસ્થિતિ એ બને કે ધારો કે સાહેબને એમ કે એ વ્યક્તિ ખૂબ હોશિયાર છે, એટલે એને એને જ પ્રશ્ન પૂછે છે કે આનો શું જવાબ આવે, એને આવડતો નથી, એટલે એકાગ્રતાનો ગુણ ઘટ્યો. પરિસ્થિતિ એ બનશે જેવો સાહેબ પ્રશ્ન પૂછશે ને એટલે એના અંદરથી ડર લાગવા મળશે, ડર લાગશે એટલે એના શ્વાસની લયબદ્ધતા ઓછી થઈ જશે અને અંદરથી દબાવ વધી જશે, તરત શંકા થશે, અરે મને આવડ્યું નહીં, મને નહીં આવડે, કારણ કે એ ચેપ્ટર એના માટે અનનોન છે, એટલે આવડવાનું નથી, એનું ધ્યાન નહોતું એટલા માટે.
જેવો એકાગ્રતાનો ગુણ ઘટ્યો, વિશ્વાસનો ગુણ ઘટ્યો, એવું સમજનો ઉપયોગ થવાનો બંધ થઈ જશે. પોતાને જે ભૂતકાળની સમજ છે એનો ઉપયોગ નહીં થાય અને પછી સાહેબ પાસેથી થોડું આશ્વાસન અથવા તો પોતાને પોતાનું આશ્વાસન ઘટી જશે અને એ વ્યક્તિ પછી ક્ષમાના ગુણની હાનિ સાથે એ ક્રોધની અવસ્થામાં રહેશે અને સતત વિચારો બેકગ્રાઉન્ડમાં એ જ રહેશે કે હારું મને આવડ્યું જ નહીં, જો હું એટલો હોશિયાર છું અને બધા વચ્ચે મને આવડ્યું નહીં. એટલે એનો અર્થ એ થાય કે કોઈ આવી પ્રકારની ઘટના બને છે કે જ્યાં આપણી એકાગ્રતા એક અર્થથી નીચે આવે, એટલે આકાશ મહાભૂતનું જેવું ઇમ્બેલેન્સ થાય એમ વિશ્વાસનો ગુણ વાયુ મહાભૂતને ઇમ્બેલેન્સ કરશે, સમજના ગુણનો ઉપયોગ ધીમો પડવાથી અગ્નિ મહાભૂત ડિસ્ટર્બ થશે, આશ્વાસનનો ગુણ ઘટવાથી જલ મહાભૂત ડિસ્ટર્બ થશે અને ક્ષમાનો ગુણ ઘટે એટલે પૃથ્વી મહાભૂત ડિસ્ટર્બ થાય. એટલે બ્રેઇનમાંથી જે પોઝિટિવ ક્રિએટિવ એનર્જીસ જે બનતી હોય એ બધી નેગેટિવલી અર્થિંગ થઈ જશે. એટલે આપણા શરીરની પરિસ્થિતિ એ બને કે આપણું એક સિસ્ટમ છે ને હેંગ થઈ જાય. પછી જે આપણે કરતા હોય કાર્ય, કામ શરૂ હોય પણ એક ગુસ્સાની ભાવના સાથે અથવા તો ગડમથલ, મૂંઝવણ, અણગમાની ભાવના સાથે આપણી બહુ સજાગતા ના હોય, કોઈ આપણને કહે કે તું આમ કરી નાખ એટલે કરી નાખીએ, પણ એમાં બહુ એકાગ્રતાનો ભાવ ન હોય એટલે એનું પરિણામ ખૂબ સારું ના આવે. અથવા તો એમ પણ કહી શકાય કે એ સમયમાં ક્રિએટિવ એનર્જીસ ક્રિએટ ના થાય, કમ્પ્લેન અથવા તો ડિસ્ટ્રક્શનની એનર્જીસ ક્રિએટ થાય, એટલે સર્જનની શક્તિ ઘટશે અને ફરિયાદ વિનાશની શક્તિ વધી જશે. બે પ્રકારની પરિસ્થિતિ છે. ધારો કે કોઈ વ્યક્તિને વ્યાધિ છે અને એને વ્યાધિને સારી કરવાની છે, એમાં બે ભાગ પાડીએ, છ મહિનાની અંદરનો વ્યાધિ અને છ મહિનાની પછીનો વ્યાધિ. ધારો કે છ મહિનાની અંદરનો વ્યાધિ છે તો એ ઝડપથી સારું થવાની શક્યતા છે, એટલે દવા શરૂ હોય અને એની સાથે જો એ પંચમહાભૂતનું વિઘટનના ગુણને સ્થાપિત કરી દે, એકાગ્રતાનો ગુણ સ્થાપિત કરે, જેવો એકાગ્રતાનો ગુણ સ્થાપિત થાય ને એટલે વિશ્વાસ વધવાનો છે. વિશ્વાસ વધશે એટલે સમજ પોતાની હોય જ, દરેક વ્યક્તિ પાસે ખૂબ સમજ હોય, એનો ઉપયોગ થવા માંડશે. સમજનો ઉપયોગ થશે એટલે અંદરથી એને આશ્વાસનની સ્થિતિ ખૂબ સારી રહેશે અને આશ્વાસન વધે એટલે ક્ષમા ભાવ ખૂબ સારો રહે. એને આજુબાજુમાં જે ઘટના બને ને એ પણ સર્જનની જ ઘટના બને, એને પોતાને અનુકૂળ હોય અને યોગ્ય એવી ઘટના બનશે. એટલે જેટલો ઘટનાનો ક્રમ સર્જનવાળો, સ્વીકારવાળો, સન્માન સાથેનો, એટલું પોતાનું સ્વાસ્થ્ય સારું છે. ધારો કે પરિસ્થિતિ એ બને છે કે છ મહિનાની અંદરનો વ્યાધિ છે, જરૂરી દવાઓ શરૂ છે અને જો આ કાળજીને એ એકાગ્રતાની કાળજીને જો લક્ષ્યમાં લઈ લે તો ઝડપથી એના વ્યાધિમાંથી બહાર નીકળી જાય. અથવા છ મહિના પછીનો વ્યાધિ છે, લાંબા સમય, ધારો કે પાંચ વર્ષ કે સાત વર્ષનો વ્યાધિ છે, તો પણ એ કાળજીનો મહાવરો કરશે તો પરિસ્થિતિ એ આવશે કે દવાની અસર વધી જશે. ઘણી બધી વાર પરિસ્થિતિ એ બને કે દવા લેતા હોઈએ પણ ક્યારેક અસર દેખાય ને ક્યારેક અસર ન દેખાય. તો એ જે માળખું બંધારણનું સુધારવાની જે જરૂર છે એમાં પાયો છે કાળજી. જો એકાગ્રતા જ નથી તો દવા સ્વીકારાશે જ નહીં, એને પ્લેટફોર્મ ન મળે, પ્લેટફોર્મ ન મળે એટલે દવા કાર્ય કરવા માટે યોગ્ય દિશામાં જાય નહીં. એટલે દવા જ્યારે ચાલુ છે, છ મહિનાથી જૂનો વ્યાધિ છે અને કાળજી જો કરીએ છીએ તો ઝડપથી સુધારો કાયમી માટે આવી શકશે. અથવા તો કોઈ વ્યક્તિને વ્યાધિ નથી અને એને પૂરેપૂરું સ્વસ્થ રહેવું છે પોતાને અને પોતાના પરિવારને, તો પણ એ મહાભૂતના ગુણને, જ્ઞાનેન્દ્રિયના ગુણની સ્થાપના માટે જો સતત સજાગ રહે તો પરિસ્થિતિ એ બને કે ઇન્ટરનલ એની જે સ્ટ્રેન્થ છે, એનું જે ચૈતન્ય છે, એની ચેતનાનો પ્રવાહ છે, એટલે કે એનું હૃદય અને મનની જે દિશા છે, લાગણી અને વિચારની, એક દિશામાં કાર્ય કરશે. એટલે પરિસ્થિતિનો ભાવ એ બને કે સતત પૂર્ણ સ્વાસ્થ્ય અનુભવે પોતાના ઇમોશનલ લેવલ ઉપર, પોતાના મેન્ટલ લેવલ ઉપર અને ફિઝિકલ લેવલ ઉપર. એટલે આખું જે મહાભૂતનું જો સંતુલન પોતે જાળવે, જ્ઞાનેન્દ્રિયના ગુણને સ્થાપિત રાખે, તો પૂર્ણ સ્વાસ્થ્ય સતત રહેતું હોય છે. આપણે દિવસના બે ભાગ પાડીએ, સવારે છ થી લઈને સાંજે છ અને મોડી સાંજે છ થી લઈને બીજે દિવસે છ વાગ્યા સુધી. એમાં રાતના દસ થી લઈને છ વાગ્યા સુધીનો સમય તો મોટા ભાગે ઊંઘની સ્થિતિમાં ચાલે. એટલે સવારમાં છ થી લઈને રાતના દસ વાગ્યા સુધીના આપણે પાંચ ભાગ પાડીએ. જેમ કે સવારે છ થી દસનો સમય વાયુ પિત્ત કફની પરિસ્થિતિમાં છે, કફનો સમય ગણાય છે. દસ થી બે નો સમય છે પિત્તનો સમય છે, બે થી છ નો સમય વાયુનો સમય અને ફરી છ થી દસ નો એ કફનો સમય. એટલે છ દસ બે છ દસ એમ જો ભાવને પરિસ્થિતિ સમય સાથે જોડી દઈએ તો સવારે છ નજીક, દસ નજીક, બે વાગ્યા નજીક, છ વાગ્યા નજીક અને દસ વાગ્યા નજીક, એમ પાંચ સમયમાં પોતાનું આત્મનિરીક્ષણ થઈ જાય. પોતે શું છેલ્લી ચાર કલાકમાં અનુભવ્યા છીએ, એમાં ગુણોની સ્થાપનાની શું સ્થિતિ છે, પોતાની એકાગ્રતા સાથે કેટલું કાર્ય કર્યું, વિશ્વાસની સ્થિતિ, પોતાના સમજના ઉપયોગની સ્થિતિ, પોતાને પોતાનું આશ્વાસન અથવા પોતાને પોતાના વાતાવરણમાં કેટલું આશ્વાસન સ્થાપિત થયું અને પોતે કેટલા ક્ષમા સ્થાપનામાં છીએ અને આજુબાજુનું વાતાવરણ કેટલું ક્ષમા સાથેનું છે, એ જો નિરીક્ષણ સતત આપણે ચાલુ રાખીએ તો પરિસ્થિતિ એ બને કે ઓટો મોડમાં ચેતનાનો પ્રવાહ સતત આપણા શરીરના પ્રત્યેક કોષમાં પ્રવાહિત રહે અને પૂર્ણ સ્વાસ્થ્ય સતત રહે. જો સમયની અનુકૂળતા છે તો આ પાંચ ભાગમાં વિભાજિત કરી શકાય. જો આપણી પાસે ઓછો સમય છે તો સવારે છ થી લઈને બે વાગ્યા સુધી જે ગાળો ગયો છે એમાં બે વાગ્યા નજીક એકવાર એનાલિસિસ કરી લેવાનું કે છ વાગ્યાથી લઈને બે વાગ્યા નજીક જ્ઞાનેન્દ્રિયના ગુણની કેટલી સ્થાપના હતી અને બે થી લઈને સાંજે દસ વાગ્યા સુધી એ ગાળામાં જોઈ લેવું છે કે કેટલી ઘટનાઓના ક્રમ કયા પ્રકારે બન્યા અને જેટલા ગુણની સ્થાપના છે એને ચાર્જ કરવા માટે આપણે શું કાળજી લઈ શકીએ. તો આ રીતે સવારમાં છ વાગ્યાથી લઈને રાતના દસ વાગ્યા વચ્ચેનો જે કંઈ વર્કઆઉટ આપણું થયું છે એમાં જો એનાલિસિસ બે વાર અથવા એ પણ સમયનો અભાવ છે તો સવારથી લઈને રાત સુધીમાં જે કંઈ ઘટનાઓના ક્રમ બન્યા છે એમાં કેટલી સ્વીકારની ઘટના બની અને કેટલી અસ્વીકારની ઘટના બની, આ અસ્વીકારની ઘટના બની તેનું શું સમાધાન શોધવું તો મારી બીજી વાર આ પ્રકારની ઘટના ન બને, અથવા તો એને ન ગમતી ઘટના છે તો એને ચોવીસ કલાકમાં અવગણીને સમય ઉપર છોડી દેવી છે. જો આ પ્રકારે આત્મનિરીક્ષણ સતત ચાલુ રહે તો જ્ઞાનેન્દ્રિયની ગુણ સ્થાપના અને પોતાના વિચાર શૂન્ય વાણી ગુણની સ્થાપના જો સતત રહેવાથી બધા જ પ્રકારના જ્ઞાનેન્દ્રિયના ગુણ અને પંચમહાભૂતનું સંતુલન સતત રહેતું હોય છે. પોતાના વ્યાધિને અનુલક્ષીને દવાઓ ફરજિયાત છે લેવી પડશે, પણ પરિસ્થિતિ એ બને જો પંચમહાભૂતના સંતુલનનું જ્ઞાનેન્દ્રિયના ગુણની સ્થાપના જો યોગ્ય રીતે કરીએ અને પોતાના લાગણીના શરીરને જો સ્થાપિત રાખીએ પોઝિટિવલી, તો પરિસ્થિતિ એ બને કે પોતાના સામાજિક અને વ્યાવસાયિક બધા જ પરિવારોની તબિયત પોતાના દ્વારા ચેતનાના યોગ્ય પ્રવાહિતથી પણ ઘણી સારી બની જતી હોય છે. એટલે આ જે વિચારધારા છે એને જો યોગ્ય દિશામાં કાર્ય કરવામાં આવે, આદર્શ વાત તો એ છે કે આ કાર્ય કરવું પડશે જ. ખાલી દવાઓથી આગળના સમયમાં સતત બધા સ્વસ્થ રહી શકે એવી સિચ્યુએશન કદાચ નથી. એક અનુમાનની પ્રક્રિયા એ પ્રમાણે એમ પણ ચાલે છે કે આગળના સમયમાં ડબલ્યુએચઓએ ડિક્લેર કર્યું છે કે પચાસ ટકાથી વધારે વ્યક્તિઓ માનસિક સ્વાસ્થ્યમાં ડિસ્ટર્બન્સ સાથે આગળ થવાની પૂરી શક્યતા છે. એક જેમ કોરોનાનો એપિડેમિક આવ્યો છે એમ મેન્ટલ ડિસઓર્ડર્સનો એક એપિડેમિક, જેમાં બેચેની આવે, પોતાની એકલતા અનુભવાય, કંટાળો આવે, ન ગમે એવી પરિસ્થિતિઓ સતત રહે, અપ્રસન્નતાની સ્થિતિ સતત રહેવાની પૂરી શક્યતા છે, એવું એક એપિડેમિક આવવાની શક્યતા છે એવું સતત ડબલ્યુએચઓના બુલેટિન જાહેર કરે છે. પણ પરિસ્થિતિ આપણે એ વિચારીએ કે જો આગોતરું આપણે આયોજન કરી લઈએ, પોતાની પ્રસન્નતાને જો ગુણના માધ્યમથી તો સતત ચાર્જ રાખી દઈએ, પોતાના પરિવારની સાથેનું યોગ્ય તાલમેલ રાખી દઈએ, પોતાની જે ઇન્ટરનલ અને આઉટર સર્કિટ જે જોડાયેલી છે બધાને પોઝિટિવલી ઇલેક્ટ્રિસિટી સાથે જોડી દઈએ તો બધાનું સ્વાસ્થ્ય ખૂબ સારી રીતે જોડાયેલું રહેશે. પંચમહાભૂતના આ જે સંતુલનનું કાર્ય છે એને જો યોગ્ય દિશામાં કરી લેવામાં આવે તો ખૂબ સારું બધાનું સ્વાસ્થ્ય રહેશે. જે વ્યક્તિઓને આ કન્સેપ્ટ અનુકૂળ છે એ બધાને આ સંદેશો પહોંચાડવા પ્રયત્ન કરજો. કુદરત પાસે એ જ પ્રાર્થના, આપણા બધાનું સ્વાસ્થ્ય પૂર્ણ રીતે સ્વસ્થ રહે, બધાની શુદ્ધ લાગણી રહે અને ચૈતન્ય બધામાં સતત પ્રવાહિત રહે, એ જ અભ્યર્થના સાથે આ બધાને પ્રણામ.